મારા ભાઈને સવાર સવાર વાગ્યું, ઉન્નતિ જોડે ઝઘડો કરાવવાનો. આ બી વગર કામના માણસ છે. ગાઈઝ, આ લોકોનું હજુ શૂટ પૂરું થયું નથી લાગે. મારું કઈ કામ ના હોય તો મારી ex પાછી આવશે. મારા ભાઈને સવાર સવાર વાગ્યું, બહુ મસ્ત જગ્યાએ વાગ્યું લાગે. અવાજ તો કેવો કરે, પણ આવું કરાય શું? રેવા દે, રેવા દે. મને તો મારતો બારતો જ નહીં, તો અહીંયા જ નાખી દી વચ્ચે.
એ ખબર અફઝલ તને? અફઝલ, તને ખબર પ્રશાંત મારે શું ભાઈ, તને ખબર?
અફઝલ, Good morning.
આને લઈ ગયો સૌથી ખતરનાક, આમ લઈ ગયો કે કામ તો મારો તો ભાઈ છે, શું ભાનો પડે, શું ભાને આમ તો ગયો, આમ તો ઊભો કર દઉં, ઊભો કર દઉં, શું ભાને કે ઉપર ચડ્યો, શું ભાને આમ આમ કરે, શું ભાઈ પોચી પકડી લઈ જ લીધો સીધો.
વાગ્યું મારા ભાઈ. હાલો ભાઈ, સ્વિમિંગ પુલમાં જઈએ હવે નાવા બાવા.
યાર બાર બે ગયા હવે, ઉઠો યાર, હવે બાર વાગે યાર.
તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
અમારથી કલાક વહેલો ઊંઘ્યો હતો.
વાગી ગયા સાડા અગિયાર, બાર જેવું થઈ ગયું છે બરાબર.
કોણ વહેલો ઊઠ્યો? સુબહ આપણે છ વાગ્યા સુધી તો જાગતા હતા, હવા છ સુધી, હવા છ પછી હું તો
સવાર આમ તો સાડા સાત સાડા સાત વાગે તો અમે લોકો ઊંઘ્યા
અમે સાડા સાતે સાડા સાતે ઉઠ્યા, અમે ઊંઘ્યા.
એ તો તમારો વિષય છે.
ઊંઘ્યા
પાંચ વાગ્યાના, છ વાગ્યાના આયા તો પછી ના જવાય.
કેટલા છ થી છ વાગ્યાના આવ્યા હતા.
પણ મારા ભાઈ તમે બે પણ કેવું, આ લોકો તો ફોન ઉપાડવાનું બંધ કરી નાખ્યું. અમે તો હોધમ હોધમ હોધ કરી, ગયા ક્યાં આ લોકો?
નેટવર્ક જ નહીં આવતું કોઈ.
હા, કોઈ ફોન જ ના ઉપાડે ભાઈ. વધારે વાગ્યું મારા ભાઈ. તો તો ભાઈ હવે તું નહીં નહીં આવી શકે ને બહાર ફરવા બરવા. ઊભો થા ને હવે.
ગોદરી ના લે, મારે પેલા મારે ડાયરેક્ટ નાહવું પડે.
હા તો નહીં લે ને મારા ભાઈ, હાલ ને બધા બેઠા બહાર બેસે. હે હા, બીજું કઈ ટ્યુબ વ્યુબ લીધો સાહેબ?
બ્રશ લેતો આવજે અને ઠેકીઓ મારે બે થેલીઓ છે તે બ્રશ ને ટ્યુબ લેતો આવજે, બ્રશ તો સૌ
હાલો ભાઈ, ઊભા થાવ, હાલો. હા તો આવી જા, બહાર આવી જા પહેલા. હારો ઓર્ડરો કરે બોલ, કેવા દાડા આવી ગયા. ફાઇનલી ગાઈઝ, અમે લોકો રેડી થઈ ગયા, પણ એક માણસ એવો હોય ને અમારી જોડે છે, કામનો આળસુ હે, ઉઠવામાં બી વહેલો ઉઠતો નહીં અને હજાર વાર ઉઠાડ્યો આને.
રસ્તો ક્યાં છે યાર?
બરાબર. શું આવે તો હજુ નસીલી આંખો જ લાગે મને તારી. હસીલી. મારા ભાઈ સિરિયસ કેવું થઈ જાય છે એની કોઈ હદ નહીં. અને કેપી કેપી તો મારા ભાઈ નથી જોડે ઝઘડો કરાવવાનો જો. હે પણ તું મારા ભાઈ અમારી જોડે કેમ નહીં ચાલતો?
અમારો વિડીયો જોયો છે? હવાની સ્ટોરી જોઈ અમારી? શુભમન ગિલ, શ્રેયસ અય્યર.
હે
એક મિનિટ, શુભમન ગિલ તે કોને કીધું?
ચાલતા ચાલતા જવાનું અહીંયાથી?
કોને કીધું? ખાસ તો ચાલતા ચાલતા જ જવાના, બરાબર.
અરે ચોક્કસ ભાઈ, ચોક્કસ. હવે તમારા બધાનો ધંધો બંધ થઈ ગયો તો બંધ કરી દો કેમેરા, હું કંઈક શૂટ કરી લઉં. બરાબર. આજનું લોકેશન કંઈક અમારું આવું છે. શું બોલો
એ કે આવું થાય. આઈ લવ
તો બરાબર, નહીં તો મેં ઉન્નતિ વિડીયો મોકલવા જેવો હોય તો મોકલી દઈએ આપણે, ક્લિપ ડિલીટ કરી.
જોયું તને ત્યાં જોયું છે?
હા જોયું ને જોયું ભાઈ. બે ભાઈ આપણે એના કરતા અહીંયા પડવા જેવું છે ભાઈ. મારે અહીંયા ના ના અહીંયા આપણે અહીંયા જ કરીશું ભાઈ.
તે કીધું કે પડવા જેવું બેટા.
જો તો ખરી લોકેશન.
ભાઈ ના પડે.
અમારા લોકોની ટીમ જાય, આમાંથી એક કે ખબર નહીં પણ કોને શૂટ કરવાનું ને કોને રાખવાનું. જો વગર કામના હું છું, હા બસ, આ બી વગર કામના માણસ છે, બીજા બે ત્રણ છે. આ તો
માર વગર કામ જ નહીં હાલે.
મારો ફોટો આ ભાઈ ફેમસ છે, ફેમસ ફેમસ ભાઈ.
ફેમસ છે.
જો ને એ
Welcome
Welcome to K P Raj.
welcome આવ્યું છે ભાઈ. એટલે જોયું ને, ભલે ઘરવાળા વેલ્યુ ના કરે પણ બહારવાળા બહુ વેલ્યુ કરે ભાઈ.
અંશર. હવે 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 કોનો ફોટો આવશે?
આવ્યું આવ્યું વિધિ પટેલ. હવે પણ એમ નહીં, આ તો સ્ટોરેજ મૂકશે ને યુટ્યુબમાં.
આવ્યો આવ્યો આવ્યો,
ઓ અફઝલ મંસૂરી
લે મારા લે ના ઉભેરો.
હે અમારા ભાઈ આવ્યું આવ્યું આવ્યું.
બાજુ લે,
એ એ ભાઈ આવ્યો, ભાઈ આવ્યો, જો ભાઈ આવ્યો.
બંધ કરી દે હવે. Miskin ભાઈ આવી ગયા હો તમે યાર, તમારું નામ તો છે જ. આ
પછી અડધા પુલે પહોંચીને
બરાબર. એ ભાઈ મારા બંધ કરને, મારે કોપીરાઇટ આવશે યાર. કેમ ગરીબ માણસ ની આવ્યો લો, સારું લાગે કોપીરાઇટ ના આવે યાર મારા ચેનલમાં તો પછી યાર આવું બધું તમે વગાડો, આ બધું સારું લાગે?
એ તો લીગલી.
તો જતા રહ્યા આગળ ગેટના અંદર ઘૂસે ને એવું આ
બે ભાઈ આ લોકોએ કેવું કર્યું?
અહીંયા જઈને ઊભા રહ્યા.
આ લોકોએ બચારાઓએ બધું કાઢ્યું, તમે લોકો ફોન ઉપાડો નહીં, બધું આ લોકોએ સામાન કઢાવડાવ્યું.
લોકેશન તો છે ને આઠ કિલોમીટર દૂર બતાવે.
અને આ વિધિનો ફોન ક્યાં લાગતો હતો?
કોઈ ફોન ના ઉઠાવે.
તો ભાઈ ફાઇનલી ગાઈસ જમવા માટે આવી ગયા. અમારું લોકેશન અહીંયાનું, બરાબર. ઓ my God, બીજું કંઈ જોવું હોય તારે? પાછળ પેલા છોકરીઓ બેઠા એમને મારા ખ્યાલથી ને ગુજરાતી નથી આવડતું, તો હું જઈને આવું ત્યાં
હા, તો જઈને આવો, ચાઇનીઝમાં કહેજો એને નીશુ ચોંગોમાં.
એટલે લવી થાય ના પાડીએ આવું
એને એટલું કહેજો ખાલી નીશુ ચોંગોમાં, એટલે તમને ખબર પડી જશે.
એટલે માની ગાળો આપે તો
ના ના આવે. તમે પૂછો છો કે તમે ચાઇનીઝ છો, તમે ચાઇનીઝ બોલો છો એમ.
તો જઈને આવું હું કીપીને કહું મારી જરૂર, આપણે બંને જતા આવીએ. હાલો હાલો.
ઉપર ગયા નતા.
પાસ કરું? કોને પાસ કરું?
નહીં થાય એમ.
બારમા ધોરણ બે ભાઈ પાસ તો એવું ના કહીશ તું યાર. તો ફાઇનલી ગાઈઝ અહીંયાથી અમે લોકો બધા છૂટા પડી ગયા, કારણ કે એક જગ્યાએ અમને શ્રીફળ લેવા માટે મોકલે છે અને બધી જગ્યાએ કન્ટેન્ટ તૈયાર કરવા માટે જઈએ.
ચાલ બધું સમજાય ડાયલોગ.
આપણું બહાર બેહવું ના.
તો તું અફઝલ નહીં આવતો મારી જોડે? તો તું મારી જોડે આવે? હા તો હાલો આપણે ફટાફટ જતા આવીએ. હાલો હાલ હાલ હાલો હાલો ભાઈ મળીએ જલ્દીથી જ. તું જા ને મારા ભાઈ, તને કોઈ કહેતું નહીં, શું લેવા જુએ. તો ફાઇનલી ગાઈઝ અમે લોકો નીકળી પડ્યા છે, બરાબર. હા હા મારા ભાઈ આવી જશે, બધું જ થઈ જશે, એનું ટેન્શન ના લે. તો ગાઈઝ અહીંયાથી કંઈક ચાર કે પાંચ કિલોમીટર છે આપણે અંજાર જવાનું, બરાબર. અહીંયાથી અમે લોકો કેમ કે મોસ્ટ ઓફલી કેમ કે ચાલુ કરતા જ નથી અગરબત્તી અને શ્રીફળ સિવાય, એટલે એ જગ્યાએ જો આ રહ્યું અમારું રિસોર્ટ, એટલે તમને અંદરનું લોકેશન હું તમને બતાવીશ. એ લોકેશન એટલું મસ્ત છે ને, મજબૂત, એટલે બહુ ગજબ લોકેશન છે. આખું વિલાજ બુક કરાવી દીધું એટલે કોઈ પ્રકારની માથાકૂટ જ નહીં, બરાબર. તો હવે હાઈવે પર અમે લોકો પહોંચી ગયા છે, તો હવે બજારમાં જવું પડશે, કેમ કે અહીંયા કોઈ રિસોર્ટ રિસોર્ટની આજુબાજુ કોઈ મતલબ કે ગામડું બી નથી, ના અહીં કોઈ શોપ બી નથી, એવું છે. એટલે અમે લોકો હવે જઈએ છીએ અહીંયાથી ચાર પાંચ કિલોમીટર કંઈક અંજાર પડે છે, એટલે ત્યાં જઈને અમે લોકો શ્રીફળ નારિયેળ ને બધું લઈશું, બરાબર. બહારની વસ્તુ એ લોકો બધા અલગ અલગ મતલબ કે જો સુબલોન બધા કેપીન બધા એ લોકો શૂટની તૈયારી કરે છે અને બધાને કામ વેચી દીધું છે અમે લોકોએ, એટલે અમને લોકોને બહારનું કામ સોંપ્યું, એટલે અમે લોકો બહાર ફટાફટ પતાવીને હવે પાછા અમે લોકો જઈશું ત્યાં, અને પછી અમે લોકો શૂટ ચાલુ કરવાના છે શોર્ટ ફિલ્મનું. શોર્ટ ફિલ્મ કહેવાય, સોરઠ ફિલ્મ કહેવાય,
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
Short film, Short.
shorts.
તો વાંધો નહીં ગાઈઝ, ચલો હવે જોઈએ આજનો દિવસ આપણો કેવો જાય છે. કેમ કે મેં તમને મોસ્ટ ઓફલી બધું તો બતાવી જ દીધું છે, પણ જે મસ્તી છે ને ભાઈ, એ મસ્તી તો તમને ધીમે ધીમે જોવા મળશે. અને જે જે મતલબ કે વિલામાં જે જે મતલબ વિલા બહુ જબરદસ્ત છે ભાઈ, હું તમને ધીમે ધીમે બતાવીશ. બસ મારી જોડે જોડાયા રહો અને લોકોની આપણે પથ્થર રગડતા રહીશું અને એવી રીતે અમે પૈસા કમાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. શું કેવું ભાઈ?
સો ટકા.
હમ
આપણે યાર શૂટ ચાલુ થાય ત્યારે મજા જ કંઈક અલગ હશે, તમે જોજો ખાલી એક.
હા, એ જ ને, શૂટમાં જે મજા આવે ને, જે આપણે નોર્મલી વસ્તુ મસ્તી કરીએ ને એના કરતાં શૂટમાં વધારે મજા આવે.
કેમ શૂટમાં જે
હા,
ગઈ શોર્ટ ફિલ્મ વખતે બહુ મજા કરી.
તો ફાઇનલી ગાઈઝ, મેં મારું કામ પતાવી દીધું છે અને પ્રોપર રીતે બધા મહેનત કરી રહ્યા છે. જો બધા સ્ક્રિપ્ટ લઈને બેઠા છે. મારો કેપી ભાઈએ સ્ક્રિપ્ટ, વિતિ જોડે સ્ક્રિપ્ટ, બધા જોડે સ્ક્રિપ્ટ લઈને બેઠા. કોંગ્રેચ્યુલેશન મા ભાઈ, કર કર. હું કહું સારું, મારો ભાઈ મહેનત કરે છે એમ ભાઈ.
Thank you ભાઈ.
હા ભાઈ, welcome welcome. આવી રીતે જ આગળ વધશે મારો ભાઈ, મને વિશ્વાસ છે. બસ એ મહેનત કરવો જોઈએ ખાલી. બે મારા ભાઈ વાંચી લે ને સ્ક્રિપ્ટ યાર. મારો કેમેરો ફાટી રહ્યો એ ખબર નહીં પડતી યાર, ફોન બદલવો પડશે એવું લાગે. એમ કે ઝૂમ કરું ને ત્યારે કેમેરો ફાટે. મારા ભાઈ કેમ આવું કરે?
આ બધું શું મૂક્યું છે? શૂટમાં લેવાનું છે એ મારે ખોળામાં કેમ મૂક્યું છે?
પણ મેં તને બતાવ્યું કે આ
એટલે મને અત્યારે ડિસ્ટર્બ ના કરે, મને છે ને સ્ક્રિપ્ટ વાંચવા દે. મારે આટલો મોટો ચાર લાઈનનો ડાયલોગ છે, એ ખબર ચારે યાદ રહેશે.
કેવો કેવો હરામખોર માણસ યાર.
આ જો પણ ચાર લાઈનનો ડાયલોગ જો હું હું બોલું, मेरी चल मेरी शांत चलती जिंदगी में उसने प्यार की दस्तक दी और कुछ नहीं बचा।
સારું મારા ભાઈ, વાંચ વાંચ. હમ હમ
उसके बाद मैं यहाँ आता रहा, यहाँ छः महीने बिताए और अगले महीने ही पता चला कि उसने किसी और से शादी कर ली। अब ऋषि अब ऋषि ये बता, इसमें मेरी क्या गलती थी?
વાહ વાહ વાહ. ઋષિ કોણ છે આમાં?
કેપી.
કેપી. અને તારું નામ શું છે?
રમન.
રમણ. આવો રમણભાઈ.
રમણ नहीं, રમન.
રમણ, ઓકે. હવે મારા ભાઈ હવે વાંચી લે.
मेरी शांत चलती जिंदगी में उसने।
मेरा एक अतीत है जिसके निशान आज भी मैं अपने साथ लेके घूमता हूँ. બરોબર, ઝૂમિંગ થશે પછી સીધે સીધું કટ ટુ વાઇડ. એટલે ઓડિયન્સ જે છે ને, આ વખતે આપણે પેલામાં જે થયું ને કે ભાઈ ક્યાંક ક્યાંક અમુક લોકોને એવું લાગ્યું, જો કે મને સેમ વ્યક્તિ તમને એ જ ગઝલ કહેશે, वो तेरे नसीब की बारिशें किसी और छत पे बरस रही, दिले बेखबर मेरी बात सुन, उसे भूल जा, उसे भूल जा. ખરેખર કમાલ ઇકબાલનો છે ને આ શેર છે.
કુમળી કાયા નો જ કે કદાચ એણે પૂરતા અંગ ઢકાઈને એવા વસ્ત્ર નહીં પહેર્યા હોય. એક વસવસો નહીં કાયમ કે આ પુરુષ કે જે હવે તો હયાત નથી ને એનો વધ પણ મેં જ કર્યો છે ને છતાં એ પુરુષે સમગ્ર પુરુષ જાત પ્રત્યે મારી અંદર બીક અને ઘીન ભાવનાઓ ભરી લીધી.
કઈ કામ ધંધો હે નહીં, થઈ ગયું એમને એમ. બરાબર, ચાર વાગ્યા, ચાર.
કોઈ બીમારી હોય ને, કોઈ બીમારી એના સાજા થઈ ગયા પછીની આફ્ટર ઇફેક્ટની જેમ. હા, પણ હું એક પ્રશ્ન તમને કરું કે જો તમે મારી જગ્યાએ હોત કે તમારું સંતાન મારી જગ્યા હોત, તમે શું કરો?
નાટકનું નામ હતું એ
Best of luck, best of luck, best of luck.
Same to you guys.
પહોંચશે, અહીંથી ચડતા ચડતા એનો ડાયલોગ ચાલુ કરશે. બીજી ખુરશી આપણે સેટ કરી દઈએ, બરોબર છે? પછી આપણે જે રીતે નક્કી કર્યું, વાઇડ શોલ્ડર આમનું
ડાયરેક્શન આપી રહ્યો છે ભાઈ કે કઈ રીતે શૂટ ચાલુ કરવાનું હોય, કેમ કે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગી રહ્યું છે એટલે હું આ બાજુ, કેમ કે બહુ જરૂરી છે ભાઈ ડાયરેક્શન આપવું, કેમ કે અમારી જે મેન ઉન્નતિ હતી એ તો આવી જ નહીં, નહીં તો એ કમ્પ્લીટ કરે નહીં. તો આ ભાઈ બી બહુ જ મસ્ત ભાઈ મતલબ ડાયરેક્શન આપે છે, બરાબર. તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત આવવાનું છે, બરાબર. અમે પોતે એક્સાઇટેડ છીએ આના માટે કે ભાઈ આ વિડીયો ક્યારે એડિટ થઈને આવે. ફાઇનલી ગાઈઝ શૂટ ચાલુ થઈ ગયું છે અને ડાયરેક્શન આપી દીધું છે કે કઈ રીતે પહેલો ટેક લેવાનો છે અને પહેલો ટેક એના પછી કોનો ડાયલોગ છે અને કોનો ડાયલોગ નથી, એમ કે ઓલરેડી બધી જ તૈયારી થઈ ગઈ છે. શું કહેવું મારા ભાઈ, કમ્પ્લીટ? તું રેડી હે ને?
આપણો તો રેડી.
ઓકે કેપી, એ કેપી કમ્પ્લીટ ડાયલોગમાં રેડી?
આ રાખું ખાલી, આ બધી કાઢ નાખું.
કહેતો જ નહીં યારો, રેડી છું ને એમ કહું છું.
કેમ બ્રો? ફૂલ ઓન રેડી ભાઈ.
બસ તો ભાઈ હાલો ચાલુ કરો, ડાયરેક્શન કમ્પ્લીટ થઈ ગયું છે હવે. જય ગણપતિ દાદા, કમ્પ્લીટ ચાલુ.
કે એમને આપણે ડાયલોગ અહીંથી ચાલુ કરવાનો, વચ્ચે ગેપ આવવાનો છે સિગરેટનો ને બધું આવ્યા.
ભાઈચારા ઓન ટોપ, ભાઈચારા.
બહુ ટાઈમ મળશે તમને.
તો ફાઇનલી ગાઈઝ બધું રેડી થઈ ગયું છે, બરાબર.
બ્લોગ લે, બ્લોગ લે, મારા મારા બ્લોગ લે ને, મારા બ્લોગ લે ને, શું મારા બ્લોગ લે ને.
બોલ, ચાલુ જ છે. ઓહો હો હો, બરાબર હે, તું રેડ બુલ.
તો ડખો થઈ ગયો છે, પકડજો.
હા હા,
અત્યારે તો ડખો થઈ ગયો છે. રેડ બુલ ફ્રીઝરમાં મુકાઈ ગયું ને તો બરફ થઈ ગયો. એ રહી ગયું હાથ. કેમ
કપાઈ ગયો? બતાય બતાય, કઈ થયું નહીં યાર, શું તું?
બચ્યો? બચ્યો નહીં, વાગ્યું નહીં, રહી ગયું. બચી ગયો છે.
આ ઉભા રહે Miskin પેલી ઓલી ઈયળ છે અહીંયા.
એ ના ભાઈ રેવા દો ને ભાઈ, મગજ ના ખરાબ કરતો.
અલે કાઢી દઉં છું પણ
તો ગાઈઝ એટલા બધા એક્સાઇટેડ છે ને બધા, કેમ કે મૂવી, સોરી યાર, મૂવી, ઓ my God, તો મારા ભાઈ મૂવી બમમાં આવી જશે ટૂંક સમયમાં એવું લાગી રહ્યું.
એ ખોલી લીધે છે. ગરમ ક્યાંથી એક લઈ આવ્યું તને ખબર પડે. પાંચ મિનિટ આમાં રાખો એટલે થઈ જાય.
કોઈ વાંધો નહીં ભાઈ, આવી જાય તો સારું જ છે.
નહીં થાય મારા ભાઈ, તું માન નહીં યાર.
પણ રેડબુલનું થઈ ગયું છે બરફ, એટલે ભાઈ હમણાં ઉગા પેલું શું કહેવાય, ઉગાડવું, ઉગાડ રહે હે, ઢીલી પાડે એવું કંઈક કઈ બી કહેવાતું યાર, કેમ કે બરફ થઈ ગયું એટલે પેલું.
પાંચ મિનિટમાં નહીં થાય યાર, સોડા બરફ પેલું જમવા ગયા હતા. તમે કે લો, આ એક લઈ લો અને કદાચ આપો ને કે
હવે ભાઈ મારા મગજ ખરાબ કરતો નહીં. હા બસ હવે મૂકી દે, બરાબર. તો બહુ જ બધા એક્સાઇટેડ છે બધા, એટલે બધું રેડી થઈ ગયું છે. આ ભાઈને પહેલો સીન તમને વિડીયોમાં દેખાશે બિહાઇન્ડ the સીનમાં, અને આ ભાઈનો બી પહેલો સીન તમને બિહાઇન્ડ the સીનમાં દેખાશે. હવે તને કોઈએ કીધું નહીં મારા ભાઈ, તું ખાલી કેમેરો પકડીને ચાલુ રાખજે.
બસ મારા ભાઈ, આવું આવું માલ લીધું ને, માલ લીધું ને, હે ખુશ થઈ ગઈ, તને શાંતિ
ના જ જાય એટલે છૂટી મૂકી દે.
એ જોજો, બરફમાંથી પાણી પીને છે.
મળી ગઈ મને મારીને. અબે સાલે. તો ફાઇનલી ગાઈઝ, આપણે બી અહીંયા જીમમાં આવી ગયા છે, કેમ કે ત્યાં તો ત્રણ દિવસથી આપણે ટોટલી જતા જ નહીં, એટલે મેં કીધું કે અહીંયા આપણે આવીને જીમ થોડુંક કરી લઈએ, બરાબર? એટલે કેમ કે ત્રણ દિવસથી તો આપણે ત્યાં જીમમાં જતા જ નહીં. મેં કહું અહીંયા આવીને થોડુંક જીમ કરી લઈએ, વર્કઆઉટ કરી લઈએ એટલે ચાલે. ક્યાં બોલતે હો ભાઈ, સહી બાત હે ને? હા યાર, પહેલે હેલ્થ બાદ મેં સબ. તો એ લોકો એમનું શૂટ પતાવે છે ત્યાં, તો મેં કહું અહીંયા આવીને થોડુંક હું મારું ફિટનેસ, કેમ કે બહુ બધું શું કહેવું કે જવા જિંદગી હે ને, કોઈ વાંધો નહીં, જવા દો, કોઈ મતલબ નહીં તમને કહીને બી યાર, કોઈ વાંધો નહીં. હાલો કરીએ હવે જીમ બીમ સ્ટાર્ટ કરીએ, બીજું તો શું. ફાઇનલી ગાઈઝ, આ લોકોનું હજુ શૂટ પૂરું થયું નથી લાગે.
આ રાખો ને નકર આ રાખો,
જો આ રીતનું ચાલુ જ છે હજુ ક્યારનું એમને મેં ક્યારના.
એવી રીતે ફોલો ના. તમે એટલું વિચારો, શું અમારા પાછળ પાછળ આવશે ને, શુભમ ઉપર છાયો આવે મારા પર.
હમ તો ભાઈ આ રાખો, ઓલી રાખો, આ ચાલુ કરો ઉપર વાળી.
એ તો વિચારો, રાખો તો આ રાખો ને આ ના રાખો.
જે ચાલુ કરવું હોય કરો, જે બંધ કરવું હોય કરો, પણ ફટાફટ કરો,
હા, આ બંધ કરો. ચલો,
હું કામ
ફટાફટ કરો એમ તો.
આ નહીં, હા બસ, આ બંધ કર દો,
હા, હવે અમીરાઈ દેખાય
બંધ કર દે, પેલી બંધ કર દે બધી, બસ.
કમ્પ્લીટ, હવે અમીરાઈ દેખાય તો, નહીં તો પહેલા ગરીબાઈ દેખાતી હતી. તો ફાઇનલી ગાઈઝ, શૂટ પૂરું થઈ ગયું છે, બરાબર. જો કે હું તો જીમમાં જતો રહ્યો હતો, જીમથી આવીને પછી હું થોડીક વાર સૂઈ ગયો હતો, બરાબર. આ લોકોનું શૂટ પૂરું થઈ ગયું અને થોડીક વાર મેં હેમાલી જોડે વાત કરી, કેમ કે એને ખબર જ નહીં હું સુરતનું કહીને ડાયરેક્ટ કચ્છ જતો રહ્યો. તો મેં એને હમણાં કીધું બધું કે હું આવી રીતે છું અને હું રવિવારે એક દિવસ લેટ આવીશ, એટલે સોમવારે અમારે જવાનું થશે, અહીંયાથી નીકળવાનું થશે. I think રવિવાર બી થાય ને સોમવાર બી થાય, એટલે બધા ફ્રી થઈ ગયા છે એ લોકો, એટલે કાલનો દિવસ આખો બીજો શૂટ છે, ડે ટુ, બરાબર. આ લોકો બધા આવી રીતે અંદર બેસીને વાતોના વડા કરી રહ્યા છે ક્યારના. જુઓ,
જીમમાં જાય છે ને
ઓહો, મારી મારી જ વાત કરે ને. પણ એમ નહીં, પણ એમ નહીં મારા ભાઈ, મારું કંઈ કામ ના હોય તો હું શું કરું યાર? હે ઉન્નતિ ઉન્નતિ કોણ જો ને, કમ્પ્લેટ લાગે ને, છાતી બાતી ફૂલી ગઈ ને.
જેક જેક છે, જેક જેક.
કોણ? ઓ ઉજળે હુએ સુલતાન, શું થયું, કેમ આવી રીતે બેઠો હે? હે શું?
ગઝલો સાંભળું છું, ગઝલો.
તો એક તો ગઝલ સંભળાય મારા ભાઈ, પણ એવી ગઝલ સંભળાય કે જે જતી રહી ને મારી ex એ પાછી આવી જાય.
શું સાંભળાવું?
હે સંભળાવો ને ભાઈ, એ બે મિનિટે ઉભા રહો, વિચારે
વિચારવાનું ના અર્ઝ કિયા હૈ.
જોરથી જોરથી, એ બે મિનિટ, મારી ex પાછી આવશે, મારી
કોની?
મને કહે છે એવી ગઝલ,
હિન્દીમાં ના આવે.
મારી ex પાછી આવશે.
એવી ગઝલ સંભળાવ કે તેનાથી મારી ex પાછી આવી જાય. હવે હું એને એવી ગઝલ સંભળાવું,
તું કઈ પોલીસ થઈને રહે ને મારા ભાઈ, કેમ દર વખતે મારી ઇજ્જત કાઢે? બોલ ને.
હવે હું એને એવી ગઝલ સંભળાવું છું કે કોઈ દાડો નહીં આવે. यूं ही नहीं मोहब्बत में ठुकराया गया था मैं,
હમ
ઈશાને આવી ટી શર્ટ પહેરી, તમે પહેરી,
यूं ही नहीं मोहब्बत में
બે લાગી.
નહીં થવા દે. આરા બધા દુશ્મનો ભેગા થઈ ગયા ભાઈબંધોના નામે.
ડોનેશન કરે.
જો અત્યારે ને અફઝલ સેજ બી શરમ એમ. તો ગાઈઝીસ, અમે લોકો જમવા માટે પહોંચી ગયા ગાઈઝીસ. તો હું તમને નાઇટનો નજારો બતાવું ગાઈઝીસ. જુઓ, આવું કંઈક દેખાય છે અંદરનું. હું તમને, અરે સોરી, અંદરનો મતલબ કે ભાગ હું તમને બતાવીશ અંદર જઈશ ત્યારે એમ. તમે હારા બહુ બહુ યાર વિચિત્ર માણસ થઈ ગયા મારી જોડે યાર, સાચું.
આને છે ને બીજું કશું કરવું નહીં, બરોબર? એનું પેલું પોસ્ટર જે છે ને ગાઈઝ, એ અહીંયા આવે છે ને એ એટલે એને છે ને આજે શોખ છેડો છે કે ભાઈ માણસ છે ને વ્લોગ બનાવે અને એવું બતાવે આમ એની ફેમ છે ને એવું બધું. એવું કશું છે નહીં ગાઈઝ, બરોબર છે? આ રહ્યો જો માણસ બેસી ગયો છે, જો જો જોડે જો જો હમણાં અહીંયા એ ત્યારે પહોંચશે જ્યારે એનું આવતું હશે. જો છે, મેં કીધું તું જો. એટલે આ માણસને છે ને મૂળ આમ કઈ શરમ જેવું છે નહીં, બરોબર છે? અલા એ સણપા, આ શું કર્યું અત્યારના?
મારા ભાઈ બ્લોગ ઇન્સ્ટામાં નાખવાનો હે.
બીજો જો, બીજો જો તમારે ગાઈઝ જો છે, થમ્સઅપ દેખાડે, થમ્સઅપ છે, જો જો છે. હરખાએ જો, હરખ જો માણસના મોઢે, હરખ જો એકવાર. આટલો હરખ મેં કોઈ દાડો કોઈના મોઢે નહીં જોયો. જો છે.
એવું એમ ચાલુ રાખ. ત્યાંથી બે ઊભો થયો.
અને આ અને આ બધાનું welcome છે ને આવી રીતના થાય તો મને ક્યારેક દાંત આવે છે, આ કરે છે શું આ લોકો બધા?
રિયાલિટી ના કહી.
રિયા હું તો રિયાલિટી જ કહીશ, બરોબર છે? અને ગાઈઝ, આ લોકોની છે ને તમે ઓલી કરી નાખો.
એ હાલે જમવા માટે.
કિશનભાઈ કેવું કર્યું ખબર છે?
હા ભાઈ,
આ લોકોએ કેવું કર્યું ખબર છે? પેલો Miskin અને અફઝલ આ ખુરશીએ બેઠા છે, બરોબર? આ પોસ્ટર આવે એટલે ઊભા થાય, જાય, બરોબર છે? પછી વરી પાછા ગોળ ફરી ઓલી ખુરશીએ જઈને બેસી જાય, ત્યાં સુધીનો વિડીયો બનાવે.
એ નહીં, અફઝલ અફઝલ
વાહ, એ તો કટ કરી નાખ્યો તો પતી ગયો તો. સરસ સરસ.
શું કેવું તમારે આપણા આ બે આ બે વ્યક્તિઓ માટે શું કેવું તમારે?
કેમેરો હજુ ચાલુ.
ઘણા નમૂનાઓ છે.
મારા ભાઈ હવે બધું બહુ થઈ ગયું, આપણે જમવા.
પાછું એમ નહીં ભાઈ, બીજું બધું ઠીક, આવા નમૂનો આપને જ કેમ ભટકાય છે એનું કશું કારણ કરી? તો ગાઈઝીસ, આ નમૂનાનો વ્લોગ જોજો, સબસ્ક્રાઈબ કરજો, ખાસ લાઈક કરજો, એ ભૂલતા નહીં યાર.
અરે thank you so much ભાઈ. ભૂખ ભૂખ લાગી મને તો ભાઈ.
અને અમે એવા નમૂના છે કે જે તમારું એન્ટરટેનમેન્ટ કરશું, એટલે અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં યાર.
યા
યસ યસ બડી, યસ. એ ચલ
એ સોરી સોરી મારા ભાઈ, એ તે મારે
હાલા લે હવે, લે લે તે પછી સોરી લે.
પણ લે લે પણ હરખું બોલે ચશ્મા. કાલનું કેમેરામાં કેવું જવા દે નહીં.
ચલો અગેન.
તો ચલો એવરીબડી, બહુ જ મસ્તી મજાક ને જમીને આયા, બધું ફરીને આયા. શું કહું તમને યાર, એટલું મસ્તી મજાકના કેમેરામાં બતાવી ના શક્યો હું તમને વિડીયોમાં, બરાબર? કેમ કે એકચ્યુઅલી અમે લોકો સ્વિમિંગ પુલમાં નાહવા પડ્યા હતા. બહુ મોજ મસ્તી, બહુ બહુ એટલે બહુ જ મજા આવી. અને તો તમે બી સબસ્ક્રાઈબ ને ઠોકી દેજો નવા હોય ચેનલમાં. તો મળે જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, take care, good night.